જય પશુપાલક. આજે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના સ્વર્ગસ્થ અશોકભાઈ ચૌધરી, જે સાબરડેરીના ભાવ વધારાની રજૂઆત કરવા ગયેલ અને શહીદ થયેલ, એના દુઃખદ અવસાનની નોંધ લઈ સમાજના સૌ આગેવાનો ઈડર અર્બુદા સંસ્થામાં એકત્ર થયેલા, જેમાં અમારા પાંચ મુદ્દા હતા. સ્વર્ગસ્થ અશોકભાઈના પરિવારને સાબર સંઘ દ્વારા યોગ્ય વળતર સત્વરે ચૂકવવામાં આવે. બીજો મુદ્દો, જે ભાવ વધારા માટેની રજૂઆત છે એમાં કોઈ ચોક્કસ આંદોલનની રૂપરેખા નક્કી થાય. ત્રીજો મુદ્દો, જે દૂધ બંધ થયેલ છે ભરવાનું, એના માટે ડિરેક્ટરશ્રીઓ સત્વરે દરેક મંડળીનો સંપર્ક કરી યોગ્ય વિશ્વાસ આપી અને દૂધ ચાલુ થાય. અને પાંચમો મુદ્દો અમારો કે જે ધરપકડ થયેલા ચુંબોતેર જેટલા પશુપાલકો છે એમને કાયદાકીય ગૂંચમાં ન નાખી સત્વરે જેલ મુક્ત કરવામાં આવે અને એમાં સાબર ડેરી દ્વારા ડિરેક્ટરશ્રીઓ દ્વારા ઝડપથી આમાં મદદરૂપ થાય એ ભાગરૂપે આજે નિર્ણય કરેલ. અને એમાં આજે ડેરીના વાઇસ ચેરમેન ઋતુરાજભાઈ, અશોકભાઈ, ઈડર વિભાગના ડિરેક્ટર અને કેતનભાઈ, આ ત્રણેય ડિરેક્ટરશ્રીઓએ સો કરતાં વધુ ચેરમેનશ્રીઓની હાજરીમાં નિવેદન આપી ભાવ વધારો અને અમારી રજૂઆત બાબતે યોગ્ય પ્રતિભાવ આપેલ છે. આ આંદોલન હજુ ચાલુ રહેવાનું છે. હજુ ઘણી બધી બાબતો એવી છે કે જેની સ્પષ્ટતાની જરૂર છે, પરંતુ આજના દિવસે જે ગતિવિધિ થઈ એ આપ સમક્ષ મૂકીએ છીએ. ફરીથી સૌ પશુપાલક મિત્રોને ખાતરી આપીએ છીએ કે આંદોલન ચાલુ રહેશે અને હજુ ઘણા પ્રશ્નોની સ્પષ્ટતાઓ કરવાની છે, પરંતુ આપણે સૌ સંયમથી કાયદાનું કાયદાકીય રીતે ક્યાંય ખોટું ન કરી, સંસ્થાને નુકસાન ન કરી અને બંધ કરેલ જે દૂધ છે એનું પણ સત્વરે સાબર ડેરી દ્વારા શરૂઆત કરી યોગ્ય નિકાલ કરવામાં આવે એવી વિનંતી છે.